હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે હે ને બ્લોગ આપણે દુકાનથી ચાલુ કર્યો છે, કેમ કે મારે હે ને આજે લગ્નમાં જવાનું છે અને એક અમારે સંબંધી, એટલે કે અમારે સગામાં સંબંધીઓ જ સગા, એમાં એક કાકા ઓફ થઈ ગયા છે, તો અંતિમ સંસ્કારમાં એમ રહ્યા એમના પક્ષમાં, એટલે કે અમારા હાટુની છોકરીના લગ્ન છે. તો ચલો ત્યારે મળીએ. દેખો, આવી ગયા છીએ આપણે કચ્છ પ્રજાપતિ સમાજની વાડીમાં, જોઈ શકો છો. ચલો ત્યારે અંદર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા હતા અમે લગ્નમાં મેડમને લઈને, અને અમારે રોજ પાર્ટી ચાલતી જ હોય છે, તો આવી ગયા હતા અમે. તો ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને બતાવી દઉં. હલો ગાઈસ, તો ફોટા પડાવવા જવાના છે લગ્નમાં, જોઈ શકો છો તમે. આખો હોલ છે, મેડમ તો આગળ નીકળી ગયા છે. જો બે જો લાઈન લાઈન લઈને ઊભી રહી ગયો. હલો ગાઈસ, તો આ લોકો જુઓ તો છેલ્લે છેલ્લે હે ને કોઈ બધું નહીં, જુઓ તો ખાલી ખમ. આનું પિયરનું હતું ને એટલે મોડા મોડા આવ્યા. અંદર ફોટા પડાવવા રહી હતી, મોડું થઈ ગયું. ટાટમાં અત્યારે થાય રે. આજે સાલ નહીં ઓઢી હે ને, આજે સાલ નહીં ઓઢી, કેમ કે આજે પિયરમાં હતું ને એટલે આ બધું દેખાય નહીં ને એમ મેકઅપ બેકઅપ એમનું. ચલો ગાઈસ, તો ફટાફટ ખાઈને નીકળીએ, છોકરા આયા નહીં જોડે.
તો હલો ગાઈસ, તો આ પ્રજાપતિ સમાજનો એટલે કે કચ્છ પ્રજાપતિ સમાજનો હોલ છે. હમણાં જ ઓપનિંગ કર્યું છે આ વર્ષમાં જ. અને પબ્લિક ફૂલ હો, બધું બહુ આયોજન થાય છે અમારા પ્રજાપતિના બધાના. જોઈ શકો છો, આણંદ કચ્છ પ્રજાપતિ સમાજની વાડી. એટલે આ બેન્કેટ હોલ છે એસી વાળો, અને બારે પ્રોગ્રામ કરવો તો થાય. અને પેલી બાજુ રસોડું છે. બહુ મસ્ત મજાની જગ્યા છે આણંદમાં પ્રજાપતિને. તો વિડીયો જોવો તો લાઈક કરજો, શેર કરજો, ક્યાંથી જોવો છો કોમેન્ટમાં કહેજો. અમે લોકો આવ્યા હતા, છેલ્લે છેલ્લા રહ્યા અમે, કેમ કે મોડું થઈ ગયું હતું. બબે જગ્યાએ જવાનું હોય, બે જગ્યાએ, ત્રણ જગ્યાએ, અલગ અલગ જગ્યાએ જવાનું હોય. છોકરાઓ ગયા હતા બીજે અને અમે અહીંયા આવ્યા, બીજે જઈને આવ્યા, તો આજે મોડું થઈ ગયું. ચલો ગાઈસ, તો વાંધો નહીં.